તો હેલો ગાઈઝ, આપણે ઓલવે પૂગી ગયા છે. તો આ એક કૂતરી નાવા કૂતરો છે, તો આ નાતી હતી અંદર. તો હવે આપણે જવાનું છે ઓલમાં.
Audio Jungle.
તો હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. તો હવે અમારે જવાનું છે આજ ખેતર, ખેતરે જવાનું છે ને આપણે બીજું કામ કરવાનું છે. તો વિડીયોમાં બના રહેજો. તો ચલતે.
ભાઈ બંધ થઈ ગઈ.
તો હેલો ગાઈસ, તો હું નીકળી ગયો છે ખેતર તરફ ને હવે તો આગળ હજી વિડીયોમાં બના રહેજો, હજી મજા આવશે. જો આ અમારો રસ્તો છે. તો હેલો ગાઈસ, તો તમને અમારી નિહાળે પણ બતાવી દઉં. આ જોઈ લો, આપણી નિહાળ છે.
નવલ તો મને બહુ ગમી ગઈ.
કેમ છે બાકી? તો હેલો ગાઈસ, આપણે ઓલવે પૂગી ગયા છે. તો આ એક કૂતરી નાવા કૂતરો છે, તો આ નાતી હતી અંદર. તો આપણે વોલ ટપી ગયા છે ને હવે આપણે જાય છે. આ અમારો વોલ છે, પહેલી વાર અમે વોલમાં આવ્યા છે. હેલો ભાઈ લોક, કઈ કામ બામ થયું ને ખેતરથી પાછા હાલતા આવી જાય, પણ તમને ખેતર બતાવ્યું નહીં અમને એ વાત. હેલો ગાઈસ, તો પછી હું તમને એક વાત કહેવાનું જ ભૂલી ગયો.
હા, વેલી ચાલ.
મારો ભાઈ વાત કરી છે
હા,
એની પાસે આઈફોન જો, ખાલી આઈફોન એમ નો મજા આવે.
બોલો ને. જોઈ લો અમારો આઈફોન 13.
તો કેવો લાગ્યો તમને આઈફોન? તો જરીક કમેન્ટ જરીક મારતા જજો. તો હવે પાછા અમે ઘેર જઈએ.
લે હું વિડીયો ઉતારું લો લે.
તો ફાઇનલી ગાઈસ, તો અમે ઘેર પૂગી ગયા છે ને મારા ભાઈની એક વાત ખુફિયા રસાન લો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરના ભૂલતા નહીં.
હાલો હેલો,
અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરીક માર દેજો.
हाँ ले हमारा आईफोन देखो।
कैसा लग रहा है?
हेलो बाबू, आईफोन खाया है क्या? તમને है क्या?
તો હેલો ગાઈસ, તો હવે બીજા બ્લોગમાં મળ્યું. Bye bye, Tata.